એ દિલ્હી દેખા કે ભલે મુંબઈ દેખા, ચોટીલો ડુંગરો ને ચાચર દેખા. એ દિલ્હી દેખા કે ભલે મુંબઈ દેખા, ચોટીલો ડુંગરો ને ચાચર દેખા, મારું પીવ નહીં જોયું તો કાંઈ નહીં જોયું.
શુભમ કરોતિ આરોગ્ય ધન શમ બુદ્ધિ વિનાશાય. શ્રી શુક્લા સાહેબ, કમિટી પ્રમુખ શ્રીને વિનંતી કરું, પ્લીઝ સાહેબ, આપ આવો સ્ટેજ ઉપર.
બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી. આપણે સૌ જાણીએ છીએ તે મુજબ સમસ્ત ગુજરાત, કચ્છથી લઈને મુંબઈ સુધીના જે કાંઠાળ વિસ્તારમાં વસતા તમામ ખારવા સમાજના ઈષ્ટદેવ એવા શ્રી રામદેવજી મહાપ્રભુની આજે છસો અને પંચોતેરમી વર્ષની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજે આ કસુંબલ ડાયરો મહોત્સવ સમિતિ ખારવા સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વિક્રમ સંવત ચૌદસો ને નવમાં ભાદરવા સુદ બીજના રોજ શ્રી રામદેવજી મહાપ્રભુનો જન્મ રાજસ્થાનના કાશ્મીર ગામમાં થયો હતો અને એ રાજપૂત ઘરાનામાંથી એમનો જન્મ થયો હતો અને એના વંશજો જે આપણે બધા અહીં છે તે સમય અને સંજોગોના કારણે અલગ અલગ વિસ્તારમાં જઈને વસ્યા છે અને એમના ઈષ્ટદેવ, આ જે ઈષ્ટદેવ આપણા છે એમનો ખૂબ જ ઉત્સાહથી, ઉલ્લાસથી દર વર્ષે આપણે એમની આ જન્મ જયંતિ અને રામદેવજી નોરતા પૂર્ણ થતા આપણે એમને ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ. આજે આપણે આ જાગરણ નિમિત્તે કસુંબલ ડાયરાનું આયોજન કરીએ છીએ અને આવતીકાલે દોઢ વાગ્યે બપોરના શ્રી રામદેવજી મંદિરથી ધ્વજા આરોહણ માટે શોભાયાત્રા નીકળશે. તમામ ધર્મપ્રેમી જનતાઓને વિનંતી કરું છું કે આ શોભાયાત્રામાં જોડાય. સાથે સાથે કલાકાર મિત્રો અહીં પધારેલ છે, જે નામાંકિત કલાકારો છે, એ અહીં તેજલબેન તો ઘણીવાર અહીં પધારી ગયા છે અને અલવીરાબેનને અમે એકવાર વાત કરતા હતા પણ એ સમય ના આપી શક્યા, એટલે બીજી વાર અમે પ્રયત્ન કરીને લાવ્યા છે. અને ભાઈ શ્રી વિવેકભાઈ જે સુરતથી આવે છે, ઘણા દૂરથી આવે છે અને આપણાને બધાને મોજ કરાવશે એવી આશા અપેક્ષા સાથે વિરમું છું. ફરીવાર જય ઘોષ બોલાવીએ. બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી.
દીવમાં વણાકબારામાં સમસ્ત ખારવા સમાજ દ્વારા શ્રી રામદેવજી મહારાજ ધ્વજા મહોત્સવ નિમિત્તે લોક ડાયરો યોજાયો. ખારવા સમાજના ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહાપ્રભુની છસો પંચોતેર વર્ષમી જન્મ જયંતિ નિમિત્તે વણાકબારા ખારવા સમાજ દ્વારા શ્રી રામદેવજી મંદિરે ભવ્ય કાર્યક્રમો યોજાયા છે, જેના અનુસંધાને લોક ડાયરો યોજાયો. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે વણાકબારા ખારવા સમાજના પૂર્વ પટેલ શ્રી કીર્તિભાઈ ગોહિલે શ્રી રામદેવજી મહારાજ મહોત્સવની વાત કરી અને લોક ડાયરામાં નામાંકિત કલાકારો વિવેક સાંચલા, તેજલ ઠાકોર, અલવીરા મીરનું સ્વાગત કર્યું અને મંદિરમાં યોજાનારા મહોત્સવના પ્રસંગો માટે દરેકને નિમંત્રણ પાઠવ્યું. ત્યારબાદ લોક ડાયરાનો પ્રારંભ થયો. આ લોક ડાયરામાં લોકોએ ભરપૂર મનોરંજન મેળવ્યું. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી. વણાકબારા ખારવા સમાજના દરેક લોકો આ મહોત્સવને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે.
લઈ જાને લેરીડા તારા મેહણે જાવું રે, લઈ જાને લેરીડા તારા મેહણે જાવું રે. એ લાલ ઓઢું માથે ઓઢણું તારી, એ લાલ ઓઢું માથે ઓઢણું તારી એલ માયા રે. એ દિલ્હી દેખા કે ભલે મુંબઈ દેખા, ચોટીલો ડુંગરો ને ચાચર દેખા, એ દિલ્હી દેખા કે ભલે મુંબઈ દેખા, ચોટીલો ડુંગરો ને ચાચર દેખા, મારું પીવ નહીં જોયું તો કાંઈ નહીં જોયું. હે દિલ્હી દેખા કે મારું અમદાવાદ જોયું, ચોટીલો ડુંગરો ને ચાચર જોયું, વણાકબારા નહીં જોયું તો કાંઈ નહીં જોયું. એ દીવ નહીં દેખા તો કુછ નહીં દેખા. મારા બાબારીની કાલે ધજા ચડવાની છે, એમના નેજા ચડવાના છે, એટલા માટે ખાસ ગાવું છે. રામદેવ પીરના હે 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 કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે નેજા નેજા, એ નેજા, એ એ મારા અલખ ધણીના નેજા. જય હો, જય હો, જય હો, જય હો. એ એ વાહ ખારવા, વાહ ખારવા. એ લીલા ને જા પીરને પીળા ને જા, લીલા ને જા, એ મારા હિંદવા પીરના ને જા, એ મારા મારા એ ખારવા ચડાવે નેજા નેજા, એ મારા અલખ ધણીના નેજા, એ એ મારા હિંદવા પીરના નેજા. જીઓ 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 જીઓ. એ એ લાયા લાયા. હો.
એ તારું રણુજા શેર જોવા બીજા મારા રોમશા રણુજા. એ તારું પોકરણ જોવા લીજા મારા રોમશા, રણુજા શેર જોવા લઈ જા મારા રોમશા, તારા રણુજે મન મોયો રે.